હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટોકરી ચાટ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 2 નંગ બાફેલા બટેકા લીધેલા છે, 1 કપ કાળા ચણા લીધેલા છે, 1 કપ મોરું દહીં અને 2 નંગ કાચા બટેકા લીધેલા છે, કાકડી, ટમેટાં અને ડુંગળી જેનું એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, સંચર પાવડર, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, બ્લેક પેપર, કાળા મરીનો પાવડર, શેકેલા જીરાનો પાવડર અને કશ્મીરી મરચું લીધેલું છે અને તળવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાને ખમણી લેશું. તો આપણે અહીંયા બટેકાની છાલ ઉતારી લીધી છે. આપણે આ જાડી અને લાંબી ખમણવાની છે. આ રીતે આપણે જાડી અને ખમણી લેવાની છે. એને આપણે મિક્સ કરી લેશું. તો આપણે આને 2 મિનિટ આ જ રીતે રહેવા દેશું. ત્યારબાદ આપણે પાણી કાઢી લેશું નીચવીને. તો આપણે અહીંયા બટેકામાંથી બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે આ જે ચાની ગળણી આવે છે તેમાં આપણે રાખી દઈશું. આ રીતે આપણે દબાવી રાખવાનું છે. તો આપણે આ રીતે બે તૈયાર કરી લીધી છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે તરી લેશું. તો આપણે મીડિયમ ગેસ ઉપર આને પાકવા દેવાની છે. તો આપણે આ રીતે ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે અને પાકવા દઈશું મીડિયમ ગેસ ઉપર. ચમચીની મદદથી આ રીતે દબાવી દઈશું.
આ રીતે આપણે થોડું થોડું તેલ ઉપર એડ કરતા રહીશું. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણે આ એક સાઈડ પાકી ગઈ છે ને આમાંથી કાઢી લીધી છે. આપણે પાકી જશે એટલે ચમચીની મદદથી કાઢી લેવાનું છે આને. તો આપણે બીજી સાઈડ પાકવા દેશું, આ સાઈડ ઊંધી રાખી દેશું આપણે. અને અહીંયા આપણી એક તૈયાર થાય છે હજી. જે હજી ગોલ્ડન બ્રાઉન નથી થઈ તો આપણે એને પાકવા દેશું. આને આપણે ઊંધી રાખી દેશું. નીચેની સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ જશે એટલે થોડુંક ઠંડુ થાય ત્યારબાદ ચમચીની મદદથી તમે કાઢશો તો નીકળી જશે આસાનીથી. તો આપણે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો આને કાઢી લેશું. તો આપણે આ જ રીતે બીજી તૈયાર કરી લેશું. આ ઠંડી થઈ ગઈ છે તેમાં સ્ટફિંગ મૂકી દેશું ઉપર અને આને આપણે ઠંડી થવા દેશું. તો આપણે આ ઠંડી થઈ ગઈ છે, આ રીતે ચમચીની મદદથી નીકળી જશે આસાનીથી. તો આપણે આ ભાગને તેલમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે ટોકરી તૈયાર કરી લીધી છે. તો આને ઠંડી થવા દઈશું. ત્યાં સુધી આપણે આમાં બટેકા એડ કરશું. અને ચણા. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું આપણે. અને સંચર પાવડર એડ કરશું અને શેકેલા જીરાનો પાવડર એડ કરશું અને ચાટ મસાલો. ત્યારબાદ આમચૂર પાવડર એડ કરશું અને આપણે મિક્સ કરી લેશું. તો આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. સૌપ્રથમ આપણે આ ચાટ બનાવેલી છે તે એડ કરશું.
ત્યારબાદ આપણે દહીં એડ કરશું. અને ટમેટા એડ કરશું. કાકડી એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. અને ખજૂર આમલીની ચટણી એડ કરશું. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરશું. અહીંયા મેં કોથમરી અને મરચાંની ચટણી બનાવેલી છે, તો આપણી થોડીક તીખી છે, એના બદલે મેં લસણની ચટણી એડ નથી કરેલી. ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર એડ કરશું. અને બ્લેક પેપર એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરશું. અને થોડું દહીં એડ કરશું. અને આપણે સેવ એડ કરશું થોડીક. ત્યારબાદ તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ટોકરી ચાટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.